સભ્ય સચિવ એટલે કે આચાર્ય તરીકે મારું મારું નામ મૂકવાનું થાય છે, તો એમાં સોલંકી અર્જુનભાઈ તુલસીભાઈ, ઉપાધ્યક્ષમાં ઠાકોર પરબતજી જોધાજી, શિક્ષણવિદમાં ઠાકોર ભારતીબેન દિલીપજી, ગ્રામ પંચાયતના સભ્ય રઘુજી બનાજી, પછી સભ્ય બધા વાલી સભ્યશ્રીઓ, એમાં ઠાકોર ગીતાબેન ગટુજી, જયંતિજી જયંતિજી, નાનીબેન વાઘાજી, ઝાલાજી સલાજી, આલ્ફાબેન ગણપતજી, કાંતિજી સગનજી, કૈલાસબેન ભરતજી અને એક પૈસાની નિમણૂક કરવાની થાય છે, એમાં ઠાકોર મંગાજી કુંડાજી. બરાબર? હા, તો એક આપણે ભલે એક નામ વધી જાય.
એસએમસીની જે સભ્યો અને એસએમસી પુનઃ અધ્યક્ષ વાઘાણી અને ઉપાધ્યક્ષ બંને અહીંયા ઉપસ્થિત છે, ત્યારે મારે તમને વિનંતી એટલા માટે કરવી છે કે બાળક એ આવતીકાલનો ભાવિ નાગરિક છે. અત્યારે તમે મોટા મોટા અધિકારીઓ જુઓ, એ એનો પાયો શરૂઆતમાં તમે જુઓ, એકડા ધોરણથી કોઈક શિક્ષક જોડે તો ભણેલા જ હશે ને. એમ આપણે અહીંયા ગામડામાં એકથી આઠ ધોરણનું શિક્ષણ ચાલે છે. અહીંયા શરૂઆતમાં આપણે પાયો મજબૂત હશે તો આગળ છોકરું ક્યાંય અચકાશે નહીં, જ્યાં ગમે ત્યાં જશે તો એમની જે પર્સનાલિટી છે, આપણે જેવી personality first impression is life impression કહીએ છીએ ને, એમ આપણી શરૂઆતની જે પાયાની ઇમ્પ્રેશન હશે એવી ઇમ્પ્રેશનથી આગળ જઈને હાઈસ્કૂલમાં એની ઉપસ્થિત થશે. પણ હું અહીંયા આવ્યાને થોડા સમય થયો છે મને, પહેલાં તો મને અહીંયા આવ્યા પછી ખૂબ દુઃખ લાગ્યું. આપણા પૂર્વ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ પણ હાજર કરવા આવ્યા હતા, એ વખતે મેં જાહેરમાં કહ્યું, મેં એમને કહ્યું હતું કે આપણા ગામમાં નોકરિયાત કેટલા? કે સાહેબ કોઈ નહીં. તો આપણી કમનસીબી કહેવાય, કારણ એની પાછળના કારણ.
આવકારું છું અને શિક્ષકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમને પણ આમંત્રિત કરી અને અહીંયા બોલાયા, એ બદલ એમનો પણ હું આભાર માનું છું. શાળા સમિતિની વ્યવસ્થા તો કરી, પણ એની જવાબદારીઓ શું છે એ અધ્યક્ષને ખાસ સમજવાની જરૂર છે કે તમે આ શાળાના મેન હેડ તમે છો. આચાર્યની પણ પહેલી પદવી તમારી છે કે શાળાની અંદર શોની જરૂર છે, શું અહીંયા થાય છે, શિક્ષણ કેવું ચાલે છે, બાળકો કેટલા હાજર રહે છે, શિક્ષકો કેટલા હાજર રહે છે, એ ટોટલ જવાબદારી એસએમસીની આવે છે. એટલે એસએમસી એટલે કોઈ નાની એમની હસ્તી નથી, આચાર્ય કરતાં પણ વધારે પદવી એને આપેલી છે. એટલે જ આ સરકારે એસએમસીની રચના કરી છે. એટલે એસએમસી વાળાને ખાસ કે તમારે જાણવું.